આ ભૂરી, હું તને શું કહું?
શું કેસ?
આ બધો કપા વેસાઈ જાય ને એટલે હું હાર કરાવવાની હોવ.
સીનો ફૂલડાનો?
અલી ના, મુય હોનાનો.
તારો બાપા બધોય કપાવે છે તો એટલા પૈસા નો થાય.
હવે જેટલા આવે એટલા. માર બેરું એમ કીધું એ કે પછી બધા હપ્તા ભરી દઈશું.
તો લાય ત્યારે દેખાડ દો ખરી.
એ હો. અલી ભૂરી, એ હાલ બાદ કોક રોતું અવાજ આવે, હાલ તો જોવા હાલી જઈ.
હો. હાય.
અલી મારી માં દેખાડો ન કરતી, હાલ બાજુ જ રોતું તું.
એ હો.
જોજે હો, મારી માં હરખી નજર કરજે.
પાછી તું હરખી કરતી રહીજે.
એ હો.
બુડી,
હું બોલ ને ભૂરી?
મને કાંઈ દેખાતું નથી.
મને કઈ નથી દેખાતું. અલી ભૂરી, એ અવાજ તો હાલ બાજુ જ આવતો તો, આપણે બે આવ્યું એટલે હવે ના આવતો.
હો. અલી આપણે ભાઈ આવ્યું છે ને એટલે હંતાઈ જાય છે. એ બુડી, મને બીક એવી લાગી હવે.
હું બોલે? હવે કાઈ ન હોય, હાલને જોવી.
એ ઓય બાપા રે, ભૂરી આ તો ભૂત છે.
પાછું જોત ખરી, શિંગડા વાળું એ ઢબુડી.
હવે હું કરશું? ઓય બાપા રે, એ ભૂરી મને લેતી જા. ઓય બાપા રે. એ બેરુ, એ બેરુ,
લે હવે હું રાયડું નાખે બેરું બેરું કરતી આ કપા વીણાય ને. હવે
એ કપામાંથી અમને ભૂત વાયા થઈ ગયું.
કપામાં ભૂત હતો?
હા, એ પેલા છોકરા કોઈ જોયું હે, અને પછી આમ બે હું ભૂરી બે જોવા ગયું ને તે મને જાલ લીધી.
હા હે તને જ આલી લીધી?
હા ના, મારી માં મન મુકાવી નહીં, ભાગી ગઈ.
લે મારું બેટું આપણા કપામાં કોઈ ભૂત હોય નહીં હો.
એ હાતું.
સાચું કા હતું?
હા, હાલો દેખાડું.
હેલી ભૂડી,
હા, શિંગડા વાળું હતું પાછું.
તો તમારું બાપ આપણા કપામાં કોઈ બીવરાવા ના આવ્યું તમને?
એ હાસકા ભૂત હતું, મને જાલ લીધી હતી, મેં ભાન મન ભાગીને આવી.
માન માન ભાગીને આવી.
હા
એટલે મારું બેટું હાથ નહીં આવીને મેં સાંભળ્યું. હાલો જોવા દે, હાલ.
હાલો,
હોય નહીં કોઈ દી હવે.
હવે હતું. જો બેરું અવાજ આવે ને
હા મારો બેટો અવાજ તો અહીંથી જ આવે હો.
એટલે જ તમને કહી દીધી હું.
આ મારો બેટો આપણને કોઈ બીવરાવતું નહીં હોય ને?
હવે ના બેરું, રિક્ષરમાં ભૂત હતું, મેં ભૂરીએ બે જોયું.
હે પૂરી?
હા,
મારો બેટો પણ કોઈ દી હોય ને. હવે આ કોક બીવરાવતું જ હોય
હવે ના બેરું, હાસકા ભૂત હતું.
તો હવે દેખાડો કરતા ને આપણે જેવી શાન માને હો.
એવો
લે અલી ભાઈ, આ તો તારું હગલું શિંગડા વાળું ભૂતળું છે.
શું બેરું? એટલે તું તમને કહેતી હતી.
અલે આ આપણા કપામાં આમ જો કેમ કરે હે.
હા, ભાગો બેરું, મને ચાલી લીધી હતી, તમને ચાલી લીધી.
હે?